હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ 9 વિષય ગુજરાતી ભાગ 4 સ્વાધ્યાયન પોથીમાં પાઠ 18 પંગુ લંઘયતે ગિરિમનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. પાઠ 18 પંગુમ લંઘયતે ગિરિમ વિભાગ એ. નીચેના જોડકા યોગ્ય રીતે જોડવાના છે. તો અહીં અ અને બ જોડવાના છે. તો અમાં આપેલું છે એવરેસ્ટ, કિલીમાંજરો, એલ્બર્સ, પંગુમ લંઘયતે ગિરિમ. તો એવરેસ્ટ માટે જવાબ છે બી એશિયા, કિલીમાંજરો માટે છે ક આફ્રિકા, એલ્બ્રુસ એની માટે છે અ યુરોપ અને પંગુમ લંઘયતે ગિરિમ માટે છે ડ રેખા ચિત્ર. ત્યારબાદ ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી. તો જવાબ છે બરેલી. ત્યારબાદ અરુણિમા ખાલી જગ્યામાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહી હતી. સીઆઈએસએફ. એવરેસ્ટ શિખરની ઊંચાઈ ખાલી જગ્યા ફૂટની છે. તો 8848. અરુણિમાએ એવરેસ્ટ સર કરવા માટે ખાલી જગ્યાએ મદદ કરી. તો છે શેરપા. ક પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપવાના છે. પ્રશ્ન 1, અરુણિમાએ કયો સંકલ્પ કર્યો? હું પર્વતારોહણ કરીશ એવો જ સંકલ્પ કર્યો. બીજો પ્રશ્ન, પંગુમ લંઘયતે ગિરિમ રેખાચિત્રના આલેખક કોણ છે? જવાબ, આલેખક હેતલ નાયક છે. ત્રીજો પ્રશ્ન, અરુણિમા રાત્રિના અંધકારમાં કેટલા કલાક ટ્રેન પર પડી રહ્યા હતા? જવાબ, અરુણિમા રાત્રિના અંધકારમાં 7 કલાક ટ્રેક પર પડી રહ્યા હતા. એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા બચેન્દ્રી પાલ હતા. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન 1, બચેન્દ્રી પાલ અને અરુણિમા વચ્ચેનું સંવાદનું વર્ણન કરો. બચેન્દ્રી પાલે સમજાવ્યું કે અરુણિમા, તારા વિચારથી કે તારા શબ્દોથી તે એવરેસ્ટ સર કરી લીધું છે, પણ તું સાબિત કર કે તું આવા શરીરને એવરેસ્ટ સર કરી શકે છે. પ્રશ્ન 2, ડૉક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? જવાબ, ઓપરેશન કરીને અરુણિમાનો પગ કાપવો પડે તેમ હતો, પરંતુ બરેલી હોસ્પિટલમાં લોહીની કે એનેસ્થેશિયાની સગવડ ન હતી. અરુણિમાએ ડૉક્ટરને કહ્યું, તમે મારા ભલા માટે મારો પગ કાપશો તો હું સહન કરી લઈશ. આ અગવડ જોઈને. ઈ પ્રશ્નોના 8થી 10 વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન 1, લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે, આ વિધાનને પાઠને આધારે સમજાવો. પંગુમ લંઘયતે ગિરિમ પાઠમાં આ વિચાર ખૂબ સુંદર રીતે રજૂ થયો છે. આ પાઠ કહે છે કે જો માનવીમાં દ્રઢ ઈચ્છાશક્તિ, આત્મવિશ્વાસ અને આશા હોય તો અશક્ય લાગતા કાર્ય પણ શક્ય બની જાય છે. શારીરિક કે માનસિક અશક્તિ હોવા છતાં પણ માણસ પ્રયત્ન છોડતો નથી ત્યારે તે મોટા પર્વતો સમી મુશ્કેલીઓને પણ પાર કરી શકે છે. નિરાશા માનવીને હાર માનવા તરફ દોરી શકે છે, પરંતુ જો તે હિંમત રાખે તો એ જ નિરાશા આશામાં બદલાઈ જાય છે.
પાઠના સંદેશા મુજબ સતત પ્રયત્ન, આશા અને આત્મવિશ્વાસ માનવીને સફળતા તરફ લઈ જાય છે. આ રીતે કહી શકાય છે કે લાખો નિરાશામાં અમર આશા છુપાયેલી છે. આ વિધાન આપણને શીખવે છે કે મુશ્કેલ સમયમાં પણ આશા છોડવી નહીં, કારણ કે આશા જ માનવીને આગળ વધવાની શક્તિ આપે છે. પ્રશ્ન 2, હિંમત, ધૈર્ય, સાહસિકતા અને આત્મસન્માન જેવા ગુણોને આધારે અરુણિમાનું પાત્ર લેખન કરો. અરુણિમા આત્મવિશ્વાસનું જીવતું જાગતું ઉદાહરણ છે. તે વોલીબોલની રાષ્ટ્રકક્ષાની રમતવીર છે. સીઆઈએસએફમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા તે પદ્માવત એક્સપ્રેસમાં નીકળી હતી. ટ્રેનમાં તેની ચેન ખેંચવાનો પ્રયાસ કરતા બદમાશોને તે લડત આપે છે, ઝઝૂમે છે. એકલી અને અસહાય અરુણિમાને બદમાશો ટ્રેનની બહાર ફેંકી દે છે. સામેથી આવતી ટ્રેન તેના પગને જ નહીં પણ તેની ઉજ્જવળ ભાવિને કચડી નાખે છે. રાત્રિના અંધકારમાં 7 કલાક સુધી બૂમો પાડતી, વેદનાથી કણસતી અરુણિમાનો પગ ચામડી પર લટકી રહ્યો હતો. જમણા પગના હાડકાં ટુકડે ટુકડા થઈ ગયા હતા. એની કરોડરજ્જુમાં તિરાડ પડી હતી. ક્યાં સુધી ચીસો પાડતી, કણસતી, રડતી અરુણિમાને છેક સવારે બરેલી હોસ્પિટલમાં લઈ જવામાં આવી. ત્યાં ડૉક્ટરને એની સંમતિથી એનેસ્થેશિયા વગર તેનો પગ કાપવો પડ્યો. હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું. એ પછી દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં લાંબી સારવાર લીધા પછી એણે કૃત્રિમ પગના સહારે પર્વતારોહણ કરવાનું નક્કી કર્યું. એ માટે જરૂરી માર્ગદર્શન, તાલીમ તથા આર્થિક સહાય જેવા કપરા પ્રશ્નોને અવગણીને તે પોતાના અડગ મનોબળથી દુર્ગમ લક્ષ્યને પાર કરવા કટિબદ્ધ થઈ. બચેન્દ્રી પાલ એનામાં જોશ અને હિંમત ભર્યા. પર્વતારોહણની તાલીમ લીધા પછી શેરપાની મદદથી બર્ફીલો પર્વત ચડતા ઘણીવાર તેનો કૃત્રિમ પગ ખસી જતો, પણ એ હિંમત હારી નહીં. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ પહોંચી ત્યાં તેને બાટલાનો ઓક્સિજન ખલાસ થઈ ગયો. હજી એવરેસ્ટ પર પહોંચવાનું બાકી હતું. શેરપા તેને પાછા વળી જવાનું કહ્યું, પણ એવા સમયે પાછળ નજર કર્યા વગર આગળ વધુ, રસ્તો આપોઆપ મળી જશે. બચેન્દ્રી પાલ આ શબ્દોને યાદ રાખી જીવનનું જોખમ ખેડીને અરુણિમાના 1.5 કલાકે એવરેસ્ટની ટોચ પર પહોંચી. અકસ્માત થયાના માત્ર 2 જ વર્ષમાં તેણે પોતાના મજબૂત મનોબળ અને સખત પરિશ્રમથી સફળતા મળી. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના પંક્તિઓમાં રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડીભેર લટકતો હતો, તો શું છે? વ્યક્તિવાચક છે. બીજું, ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું, તો દ્રવ્યવાચક. અરુણિમાએ પર્વત આરોહણ શક્ય બનાવ્યું ખરું, જાતિવાચક. હવે સમાનાર્થી શબ્દ આપવાના છે. કૃષ્ણ તો કાનજી અને શ્યામ, પર્વત, ડુંગર અને ગિરી, ભાગ્ય, નસીબ અને કિસ્મત, મિજબાની, ઉત્સવ અને દાવત, સંસાર, દુનિયા અને જગત. શબ્દોની સંધિ છૂટી પાડવાની છે. ઉત્સાહ તો ઉત વત્તા સાહ, પર્વતારોહણ, પર્વત વત્તા આરોહણ, વિકલાંગ, વિકલ વત્તા અંગ, સમાસ ઓળખાવો. હેમખેમ તો દ્વંદ્વ સમાસ, સંકલ્પ શક્તિ તત્પુરુષ સમાસ, નવજીવન કર્મધારય સમાસ, આત્મહત્યા તત્પુરુષ સમાસ, મનોબળ તત્પુરુષ સમાસ અને રક્તદાન એટલે કે તત્પુરુષ સમાસ. હવે નીચેના વાક્યોના અલંકાર ઓળખાવો. તે ચીસો પાડતી, સહન કરતી, રડતી પડી રહી, તો વર્ણસંગાઈ અલંકાર છે. ત્યારબાદ સત્ય તો સમયની એરણે જ ઓળખાય છે, રૂપક અલંકાર છે. તેનું દરેક ડગલું જાણે પડકાર હતો, ઉત્પ્રેક્ષા અલંકાર છે. આગળ નીચેના પંક્તિમાં રેખાંકિત શબ્દોના લિંગ ઓળખાવો. પહેલું, માનવી પડકારો સામે ઝઝૂમે છે, પુલ્લિંગ. વિદ્યાર્થીઓ આજે કસોટી આપી રહ્યા છે, સ્ત્રીલિંગ. અરુણિમાની સફળતા આપણા માટે પ્રેરક બળ છે, સ્ત્રીલિંગ. પરિશ્રમ એ જ પારસમણી છે, પુલ્લિંગ. પરિણામ માટે પ્રયત્નો જરૂરી છે, નપુંસકલિંગ. નીચેના આપેલા શબ્દોમાં પર પ્રત્યય અને પૂર્વ પ્રત્યય જણાવવાનો છે. અશક્ય માટે અ પૂર્વ પ્રત્યય, મૂંઝવણ માટે વણ પર પ્રત્યય, ઇતિહાસ માટે ઇતિ પૂર્વ પ્રત્યય, વર્ગીય માટે ઈ પર પ્રત્યય, નિષ્ફળ માટે નિષ પૂર્વ પ્રત્યય, સ્વસ્થતા માટે તા પર પ્રત્યય. નીચેના વાક્યોના કાળ ઓળખાવો. પહેલું, મારો પગ કપાયો હતો, ભૂતકાળ. બીજું, સૌએ એને અભિનંદન આપ્યા, ભૂતકાળ. ત્રીજું, અરુણિમાએ એશિયાનું એવરેસ્ટ સર કર્યું, ભૂતકાળ. ચોથું, તે નવા શિખરો સર કરી રહી છે, વર્તમાન કાળ. વિભાગ ડી, લેખન વિભાગ, જેમાં આપણે અર્થ વિસ્તાર સમજાવવાનો છે. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારતો એના નકશામાં નથી હોતી. તો એનો ભાવાર્થ છે, આ પંક્તિમાં પુરુષાર્થ પર ભાર મૂકવામાં આવ્યો છે. વ્યક્તિની હસ્તરેખા સફળતાની રેખા હોઈ શકે છે, પરંતુ એ સફળતા મેળવવા માટે વ્યક્તિએ જિંદગીમાં પુરુષાર્થ તો કરવો પડે છે. પુરુષાર્થનું મહત્વ સમજાવવા ઇમારતનું દૃષ્ટાંત આપ્યું છે. ઇમારતનો નકશો કાગળ પર દોરી શકાય છે. આજના કોમ્પ્યુટર યુગમાં એનિમેશનથી પણ સુંદર ઇમારત દર્શાવી શકાય છે, પરંતુ કાગળમાં દોરેલા ઇમારતના નકશામાં કે કોમ્પ્યુટરમાં દર્શાવેલ એનિમેશનમાં રહી શકાતું નથી. એની માટે તો ઇમારત બાંધવી જ પડે છે અને ઇમારત બાંધવા માટે પુરુષાર્થ કરવો પડે છે. એમાં ધન, બાંધકામ માટેની સાધન સામગ્રી, મજૂરો વગેરે કે જે કાંઈ જરૂરી હોય તેનો ઉપયોગ કરવો પડે છે. આમ જિંદગીમાં કોઈપણ વસ્તુ મેળવવા માટે પુરુષાર્થ અત્યંત જરૂરી છે. ઉદ્યમથી જ કાર્યો સિદ્ધ થાય છે. નિબંધ લેખન. પરિશ્રમ એ જ પારસમણી. પરિશ્રમ માનવ જીવનની સફળતાનું સૌથી મજબૂત આધારસ્તંભ છે. પારસમણી સ્પર્શથી લોખંડને સોનામાં ફેરવે છે, તેવી જ રીતે પરિશ્રમ માનવીના જીવનને સામાન્યથી અસાધારણ બનાવે છે. ભાગ્ય કરતાં પરિશ્રમ વધારે મહત્ત્વનો છે, કારણ કે પરિશ્રમથી જ માનવી પોતાના સપનાઓને સાકાર કરી શકે છે. અંતમાં કહી શકાય છે કે પરિશ્રમ એ સાચો પારસમણી છે. જે તેને સ્પર્શે છે તેને જીવનમાં સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. તેથી આપણે સૌએ પરિશ્રમનો જીવનનો મંત્ર બનાવી સતત આગળ વધવું જોઈએ. વિદ્યાર્થી જીવનમાં પરિશ્રમનું વિશેષ મહત્ત્વ છે. નિયમિત અભ્યાસ, સમયપાલન અને સતત પ્રયત્નો દ્વારા વિદ્યાર્થી જ્ઞાન પ્રાપ્ત કરે છે અને ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે છે.
જે વિદ્યાર્થી પરિશ્રમ કરે છે તે પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરે છે અને જીવનમાં આગળ વધે છે. પરિશ્રમથી માત્ર વ્યક્તિ જ નહીં, પરંતુ સમાજ અને દેશ પણ પ્રગતિ કરે છે. ખેડૂત ખેતરમાં પરિશ્રમ કરીને અન્ન ઉપજાવે છે, મજૂર પોતાની મહેનતથી ઇમારતો ઊભી કરે છે અને કર્મચારી દેશની સેવા કરે છે. આ બધા પરિશ્રમના ફળને સ્વરૂપે સમાજ સુખી બને છે. અંતમાં કહી શકાય છે કે પરિશ્રમ એ સાચો પારસમણી છે. જે તેને સ્પર્શે છે તે જીવનમાં સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. તેથી આપણે સૌએ પરિશ્રમને જીવનનો મંત્ર બનાવી સતત આગળ વધવું જોઈએ. બીજું, પરિશ્રમનું વિદ્યાર્થી જીવનમાં મહત્ત્વ. વિદ્યાર્થી જીવન માનવ જીવનનો સૌથી મહત્ત્વનો અને ઘડતરનો સમયગાળો છે. આ સમયગાળામાં કરાયેલ પરિશ્રમ સમગ્ર જીવનની દિશા નક્કી કરે છે. પરિશ્રમ વિના સફળતા શક્ય નથી. તેથી વિદ્યાર્થી માટે પરિશ્રમ અતિ આવશ્યક છે. વિદ્યાર્થી જો નિયમિત અભ્યાસ કરે, સમયસર હોમવર્ક કરે, પૂરું કરે અને શિસ્તબદ્ધ જીવન જીવે તો તે જ્ઞાનમાં આગળ વધી શકે છે. માત્ર બુદ્ધિ હોવી પૂરતી નથી, પરંતુ સતત પ્રયત્ન અને મહેનત કરવાથી જ સાચી પ્રગતિ થાય છે. પરિશ્રમ વિદ્યાર્થીમાં આત્મવિશ્વાસ, ધૈર્ય અને એકાગ્રતા વિકસાવે છે. પરીક્ષામાં સફળતા મેળવવા માટે પરિશ્રમનું વિશેષ મહત્ત્વ છે. જે વિદ્યાર્થી સતત અભ્યાસ કરે છે તે પરીક્ષાનો ભય દૂર કરી શકે છે. નિષ્ફળતા આવે તો પણ પરિશ્રમી વિદ્યાર્થી હાર માનતો નથી, પરંતુ પોતાની ભૂલોથી શીખીને વધુ મહેનત કરે છે. પરિશ્રમથી વિદ્યાર્થીમાં સારા સંસ્કારો વિકસે છે. સમયપાલન, જવાબદારી અને નિયમિતતા જેવા ગુણો પરિશ્રમથી જ આવે છે. આ ગુણો વિદ્યાર્થીને ભવિષ્યમાં એક સારો નાગરિક અને સફળ વ્યક્તિ બનાવે છે. અંતમાં કહી શકાય છે કે પરિશ્રમ વિદ્યાર્થી જીવનની સફળતાની સાચી ચાવી છે. જે વિદ્યાર્થી પરિશ્રમને જીવનનો આધાર બનાવે છે તે નિશ્ચિત રીતે પોતાના લક્ષ્ય સુધી પહોંચે છે. તેથી દરેક વિદ્યાર્થીએ પરિશ્રમને પોતાના શ્રેષ્ઠ મિત્ર બનાવી આગળ વધવું જોઈએ. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.